દોસ્તો, અમારી ચેનલ laksh motivation gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ ચનુરા અને મુશટીકાના ઘમંડની કહાની. ભગવાન શ્રી કૃષ્ણે બધા જ રોલને ફ્લેરની સાથે નિભાવ્યા હતા. તેઓ એક પરફેક્ટ બાળક, પ્રેમી, સ્ટેટ્સમેન, વિશેષજ્ઞ અને યોદ્ધા તરીકે રહ્યા હતા. ઘણા બધા રાજાઓનું એવું કહેવું હતું કે તેઓ એક રાજા બનવા માટે કાબેલ હતા અને ઘણા બધા રાજાઓએ પોતાની ગદ્દી તેમને આપી પણ હતી, પરંતુ તેઓએ આર્બિટ્રેટર તરીકે ઘણા બધા સમય સુધી રહેવાનું નક્કી કર્યું હતું અને તેઓ તે સમયની અંદર પણ પ્રામાણિકતાના રૂક્ષત હતા. કુસ્તીબાજો ચાનુરા અને મુશટીકા ઘમંડી હતા. તે શ્રી કૃષ્ણને મારવાની પોતાની ઘણી બધી કોશિશો નાકામયાબ થઈ હોય બાદ કામસાએ તે કામ ચાનુરા અને મુષ્ટિકાને સોંપ્યું હતું કે જેઓ કુસ્તીબાજ હતા. તેઓએ પોતાના વિશેષજ્ઞને બોલાવી અને એવો પ્લાન બનાવવા માટે કહ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ ચારુના સાથે કુસ્તી લડવા માટે તૈયાર થઈ જાય. તેમને ચારુનાની કાબિલિયત પર વિશ્વાસ હતો અને તેમને તે પણ વિશ્વાસ હતો કે તે કૃષ્ણને સરળતાથી મારી પણ શકશે. ચાનુરા અને મુશટીકા એ ખૂબ જ પ્રખ્યાત કુસ્તીબાજો હતા. ચારુનાનું બોડી ખૂબ જ મોટું હતું અને તે માંસ અને મસલ્સથી ભરપૂર હતું. તે ઘણી બધી વખત કુસ્તીનો મુકાબલો જીતવા માટે પોતાના આખા શરીરનું વજન સામેવાળાના શરીર પર મૂકી દેતો હતો, જેના કારણે તે દબાઈને મરી જાય અને આવી જ રીતે તે કુસ્તીનો ચેમ્પિયન બન્યો હતો. જ્યારે મેચ આખરે ગોઠવવામાં આવી ત્યારે ચાનુરે પ્રેક્ષકોમાં દરેકને પડકાર આપ્યો. ભગવાન કૃષ્ણ અને બલરામ ભીડમાં ઊભા હતા. ચાનુરાએ તેમને જોયો ત્યારે તેમને કુસ્તી મેચ માટે તેમને આમંત્રણ આપ્યું, એમ કહીને કે કૃષ્ણની કુસ્તી ચાલ ઘણી લોકપ્રિય હતી. જો કે કૃષ્ણ માત્ર સોળ વર્ષનો છોકરો હતો ત્યારથી દરેક વ્યક્તિએ આ વિચારનો વિરોધ કર્યો હતો અને કુસ્તીબાજ ચનુરા ભારે શરીર ધરાવતા એક માણસ હતા. તેમણે કૃષ્ણને દરેક સંભવિત રીતે ગુસ્સે કરવા પ્રયાસ કર્યો જેથી તેમના ગુસ્સો આમંત્રણ અને તેમને રિંગમાં મુકાબલો કરવા માટે આવે. જો કે કૃષ્ણ ચાનુરાને પાછળથી જવાબ આપીને હસશે, કેમ કે તે જાણતો હતો કે આમંત્રણ ઈરાદાપૂર્વક હતું. ચેનુરાએ પછી તેમને એમ કહીને પડકાર આપ્યો કે જો તે મેચ માટે ન આવે તો તે માણસ ન હતો. આ કૃષ્ણાએ કહ્યું કે તેના પિતાની પરવાનગી નથી, તેથી તે મેચ લેશે નહીં. ત્યારબાદ કૃષ્ણએ તેના પિતાની પરવાનગી લીધી અને રિંગની અંદર ગયો. મુશટીકા સાથેની મેચમાં બલરામની જીત દરમિયાનમાં મુશટીકા દ્વારા આમંત્રિત કરવામાં આવેલા બલરામ પણ ગયા. કૃષ્ણની ચાણુરાની પડકારની સ્વીકૃતિ એ બલરામ માટે મુશટિકાની પડકારને સ્વીકારી અને રિંગની અંદર આવવા માટે એક સંકેત હતો.
થોડા ક્ષણોમાં તેણે મુશટીકાની ગરદન તોડી અને મેચ જીત્યો. ચાનુરા સાથે રમવાનું કૃષ્ણનું તીવ્ર મન. આ બાજુ જ્યારે કૃષ્ણ રિંગમાં એક બાજુથી બીજી તરફ નૃત્ય રાખતા હતા, જેથી ચાનુરા તેને પકડવાની મંજૂરી ન આપે. આ થોડા સમય માટે ચાલુ રહ્યો કારણ કે કૃષ્ણ જાણતા હતા કે તેમનો ભારે વજન આ કહેવાતા ચેમ્પિયનની એકમાત્ર શક્તિ હતી. જ્યારે કૃષ્ણને ખબર હતી કે તે તેના પછી દોડવાથી કંટાળી ગયો હતો અને તેના મોટા શરીર ઉપર નિયંત્રણ ગુમાવ્યો હતો, ત્યારે તે તેના પર ગયો અને તેની ગરદન તોડ્યો. કંસ જાણતા હતા કે એકવાર આ કુસ્તીબાજો જે કૃષ્ણની સલામતી માટે તેમની છેલ્લી ભાગીદારીમાં હતા તેઓ કૃષ્ણના હાથમાં મૃત્યુ પામશે. તેથી તેમણે ઘટના દરમિયાન આવા અનિશ્ચિતતા માટે તેમની સુરક્ષા માટે એક નાની સેનાનું આયોજન કર્યું હતું. તેથી જ્યારે તેમના બંને કુસ્તીબાજો ચાનુરા અને મુશટીકા મૃત્યુ પામ્યા, તો ક્યારેય ઘમંડ કરવો નહીં એ શીખ આ વિડીયોમાંથી મળે છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ.